મારું નામ જયપાલસિંહ પ્રકાશસિંહ જાડેજા, રીબડા રહેવાસી. હાલ દબાણ દૂર અમે અમારી હાથે સ્વેચ્છાએ કરી નાખ્યું હતું ત્રણ મહિના પહેલાં, છતાંય અત્યારે સવારે પાંચ વાગે આવી અને જેસીબી ફેરવી દીધું. અને અમે આ લેખિતમાં કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, નાયબ મામલતદાર સાહેબ, અમને બધાને લેખિતમાં એકસો પચાસથી જાજી હોટલના અમે એમને લેખિતમાં આપ્યા છે કે રીબડા સિવાયની, રીબડામાં તમને બે હોટલ દેખાય છે, એ સિવાયની તમને બીજી હોટલ એકેય નથી દેખાતી. છતાંય અત્યારે રાતે આવીને ડિમોલેશન કરી ગયા. અને અમે સંસદમાં પણ ભાજપ સાથે છીએ, તાલુકામાં પણ ભાજપ સાથે છીએ, રીબડા ગ્રામ પંચાયત આખી ભાજપ સાથે છીએ, બધાય રીબડાના બધા ટોટલી બધા ગ્રામ પંચાયતના કે ગામના ગામજનો બધાય ભાજપ સાથે જ છીએ.
કોના દ્વારા દબાણ દૂર કરવાનું?
અત્યારે મામલતદાર સાહેબે અમને નોટિસ આપી હતી ત્રણ મહિના પહેલાં, અમને ખાલી કરવાનું કીધું, પણ ખાલી રીબડા એક જ કેમ, બાકી એકેય કાંઈ દેખાતી નથી. ઓફિસો છે, હોટલો છે, અહીંથી વીરપુર સુધીમાં બધી કોઈ વસ્તુ નથી દેખાતી, ખાલી રીબડા જ દેખાય છે.
કોણ ટાર્ગેટ કરવામાં આવે છે વારંવાર?
રીબડાને ટાર્ગેટ કરવામાં આવે છે વારંવાર.
કોના દ્વારા?
અત્યારે તો મામલતદાર સાહેબ સિવાય અમને તો બીજું તો કાંઈ.
વિગત એ છે, આજથી છ મહિના પહેલાં અમે સ્વેચ્છાએ રીતે ખાલી કરેલ હોટલ અને તંત્રએ અત્યારે ટીકી અને મીઠી નજર રાખીને આ તંત્રએ બુલડોઝર ફેરવેલું છે. તંત્રએ કોઈ જાણ કરેલી નથી. રાતે સવારના પાંચ વાગ્યાનું ડિમોલેશન ચાલુ છે. નથી બીજી વસ્તુ કાંઈ અમારે અત્યારે અહીંયા હયાત, અને અમે અમારી રીતે સ્વેચ્છાએ ખાલી કરેલું, છતાંય આ લોકોએ કોઈની મીઠી નજર હેઠળ આ તંત્રએ બુલડોઝર ફેરવેલું છે.
આ પહેલાં તમે આવેદનપત્ર આપ્યું, તેમાં કેટલી હોટલનો સમાવેશ છે?
આ પહેલાં પણ અમે એવું આવેદનપત્ર આપેલું, જેથી છ મહિના પહેલાં, કે ગૌચર બ્યાસી ગામડામાં ગૌચર એટલી દબાયેલી છે, હોટલો, ઓફિસો, રોડ ઉપર ટ્રાન્સપોર્ટો, એ જગ્યાએ તંત્રને ક્યાંય દેખાતું નથી. એને રીબડા ઓનલી ફોર રીબડા ટાર્ગેટ કેમ કરવામાં આવે છે?
ખાસ કરીને શું કહેશો, કોના દ્વારા રીબડા ટાર્ગેટ કરવામાં આવે છે?
અમુક એવા તત્વો હશે એના દ્વારા રીબડા ટાર્ગેટ કરવામાં આવે છે, જેને રીબડા વારંવાર નડે છે.
ખાસ કરીને આજે જે દબાણ કરવામાં આવ્યું છે અને ગ્રામજનો સાથે મળ્યા હતા, શું હતું?
ગ્રામજનો તો રીબડા તો પરિવાર એક સાથે બ્યાસી ગામડા સાથે પરિવાર જોડાયેલો છે અને આ લોકો રીબડાને જ કેમ ટાર્ગેટ કરે છે એ એક સમજાતું નથી.
કોના દ્વારા ટાર્ગેટ કરવામાં આવે છે?
અમુક એવા તત્વો હશે જેને રીબડા નહીં પતતું હોય.